અમદાવાદીઓ માટે ગૂડ ન્યૂઝ, આ ચાર શહેરો માટે નવી સીધી ફ્લાઇટ, જાણો ક્યારથી શરૂ થશે? અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટથી આ વર્ષે પ્રયાગરાજ, ઇન્દોર, કોલકાતા અને દહેરાદૂન માટે આગામી મહિનાથી વિમાન સેવા શરૂ કરવાની તૈયારી છે. આ ચારેય શહેરો માટે સીધી વિમાન સેવા શરૂ કરવા માટે પેપરવર્ક શરૂ કરી દેવામાં આવ્યું છે. પંદર ડિસેમ્બર બાદ આ ચાર શહેરો માટે વિમાન સેવા શરૂ થઈ શકે છે, જેના લીધે ટુરિઝમ અને વેપારમાં સીધો ફાયદો થશે. એરલાઇન્સ કંપની ઇન્ડિગો અમદાવાદ, કોલકાતા, ઇન્દોર અને એલાયન્સ એર દહેરાદૂન માટે સીધી વેવા- વિમાન સેવા શરૂ કરી શકે છે. જો કે હાલમાં અમદાવાદથી કોલકાતા માટે સીધી ફ્લાઇટ સેવા છે, ત્યારે વધુ એક ફ્લાઇટનો ઉમેરો કરવામાં આવતા હવે ઉમે- મુસાફરોને ત્રણના બદલે ચાર ફ્લાઇટ મળશે તથા ત્રિવેન્દ્રમ, કોચીન અને ગુવાહાટી માટે પહેલીવાર અમદાવાદથી સીધી ફ્લાઇટ શરૂ કરવામાં આવશે. ઇન્ડિગો એરલાઇન્સ દ્વારા અઠવાડિયાના સાતેય દિવસ અમદાવાદથી ગુવાહાટી અને ગુવાહાટીથી અમદાવાદ માટે વિમાન સેવા શરૂ કરવામાં આવી છે, જે સવારે આઠ ત્રીસ કલાકે અમદાવાદથી ઉડાન ભરશે અને સવારે અગિયાર પંદર કલાકે ગુવાહાટી પહોંચાડશે. બીજી તરફ ગુવાહાટીથી ફ્લાઇટ સાંજે ચારને પંચાવન વાગે ઉપડશે, જે રાત્રે આઠને પાંત્રીસ કલાકે અમદાવાદ પહોંચાડશે. આ સિવાય અન્ય એક ફ્લાઇટ અમદાવાદથી રાત્રે નવને વીસ કલાકે ઉડાન ભરશે, જે રાત્રે અગિયારને પિસ્તાલીસ કલાકે ગુવાહાટી પહોંચાડશે. મહાકુંભ પહેલા દેશના ઘણા મહત્વપૂર્ણ શહેરો માટે વિમાન સેવા શરૂ થવાની છે. એરપોર્ટ સલાહકાર સમિતિએની બેઠકમાં અહીં પુણે, જયપુર, ગુવાહાટી, ચેન્નાઈ, જમ્મુ, ગોવા, નાગપુર, પટના, અમદાવાદ, કોલકાતા, ભોપાલ તથા ઇન્દોર માટે સીધી વિમાન સેવા શરૂ કરવા અંગે જણાવવામાં આવ્યું હતું. એરપોર્ટ મેનેજમેન્ટનું કહેવું છે કે હવે મહાકુંભ પહેલા તમામ શહેરો માટે સીધી સેવા શરૂ થશે. શરૂઆત અમદાવાદ, કોલકાતા, દહેરાદૂન અને ઇન્દોરથી કરવામાં આવી શકે છે. T V eighteen news, Ahmedabad.